નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જુનાગઢના ગુણાતીત નગરના લોકો દ્વારા ગુણાતીત નગરમાં અશાંત ધારો લાગુ કરવા માટે કલેક્ટર સમક્ષ માંગ કરાઈ છે. ગુણાતીત નગરના રહેવાસીઓ શનિવારે કલેક્ટર કચેરી ખાતે ગયા હતા અને એક આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનપત્રમાં જુનાગઢમાં અશાંત ધારો લાગુ કરવાની માંગણી કરાઈ હતી, જેમાં ખાસ કરીને હિન્દુ ધર્મના લોકો શાંતિથી રહી શકે તે બાબતને ધ્યાને લઈ વહેલી તકે અશાંત ધારો લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. આજે સવારથી જુનાગઢના મધુરમ વિસ્તારના મંગલધામ, મોતી પેલેસ, અદિતિનગર, અજંતા પાર્ક, અશોકનગર, રામાપીર મંદિર ગલી વિસ્તારમાં આવેલા અનેક સોસાયટીઓમાં પીજીવીસીએલ દ્વારા વીજ મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજે પીજીવીસીએલનું જનરલ મેન્ટેનન્સનું કામ કરવામાં આવ્યું હતું. તેમાં ચોમાસા દરમિયાન વીજ વિક્ષેપ ના થાય તે માટે ઓવરલોડેડ ટીસી મોટા કરવા, નવા જમ્પર ફિટ કરવા, ટ્રાન્સફોર્મરને જોઈન્ટ કરવા તેમજ 11 કેવી લાઇનને નડતરરૂપ થતા હોય તેવા ઝાડને દૂર કરવા જેવી કામગીરીઓ હાથ ધરવામાં આવી હતી. જુનાગઢ ગિરિવર girnar ની ટોચ ઉપર બિરાજમાન જગત જનની માં અંબાની શક્તિપીઠ એટલે કે અંબાજી મંદિરમાં ચૈત્રી નવરાત્રીના પાવન દિવસોમાં આજરોજ આઠમ યાને કે હવન અષ્ટમીનો યજ્ઞ મંદિર પરિસર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં બ્રાહ્મણો દ્વારા મંદિર ખાતે માતાજીનો હવન અને શ્રી સૂક્તના પાઠ, ત્યારબાદ બપોરે મહાઆરતી અને મહાપ્રસાદ સાથે માતાજીના નવરાત્રી અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા પરિવાર સાથે માતાજીના દર્શન, પૂજન અને હવનમાં સહભાગી થયા હતા અને માતાજીના પૂરા ભાવ સાથે દર્શન કરી માતાજીના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ મંદિર ટ્રસ્ટ વતી પૂજારીઓએ સંજયભાઈને માતાજીની ચુંદડી ઓઢાડી અને તેમનું સન્માન કર્યું હતું.
ભૂર્ભુવસ્વઃ સિદ્ધિબુદ્ધિ મહાગણપતये નમઃ. ધ્યાન ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. હાથ જોડી ગણપતિ મહારાજની પ્રાર્થના કરી દેવાની. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સિદ્ધિબુદ્ધિ મહાગણપતये નમઃ. પ્રાર્થના નમસ્કારાન.
રાજ્યના વીજ ગ્રાહકો સ્માર્ટ મીટર સામે નારાજગી દર્શાવી રહ્યા જ હતા, ત્યારે તંત્ર દ્વારા પ્રીપેઇડ સ્માર્ટ મીટર ધરાવતા ગ્રાહકોને એનર્જી ચાર્જમાં 2% રિબેટ આપવાનો નિર્ણય લેવાયો છે. ફ્યુઅલ સરચાર્જ હવે દર મહિને નક્કી કરવા ઉપરાંત બપોરે 11થી 3ના વીજ વપરાશમાં યુનિટ દીઠ રૂપિયા 60 પૈસાની છૂટ સહિતના નિર્ણયો પણ લેવામાં આવ્યા છે. એન્જિનિયરિંગ એન્ટ્રન્સ ટેસ્ટ જેઈઈ અને મેઇનમાં બીજા રાઉન્ડની 7, 8 અને 9 એપ્રિલે યોજાનારી પરીક્ષાના એડમિટ કાર્ડ પણ ઇસ્યુ કરી દેવાયા છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ એ બીજા સત્ર માટે લગભગ 11 લાખ કેન્ડિડેટ્સના એડમિટ કાર્ડ ઇસ્યુ કર્યા છે, જેમાં તારીખ 2, 3 અને 4 પ્રમાણમાં એપ્રિલ પરીક્ષા શરૂ થઈ ચૂકી છે, જેમાં લગભગ 93% છાત્રોની ભાગીદારી રહી છે. ફરીથી નોટબંધી નહીં પણ નોટ બદલી થવા જવાની છે. આરબીઆઈ ટૂંક સમયમાં 10 રૂપિયા અને 500 રૂપિયાની નવી નોટો બહાર પાડશે. આ નોટો મહાત્મા ગાંધીની નવી શ્રેણીની હશે અને તેના ઉપર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર હશે. નવી નોટ બહાર પડ્યા પછી પણ રિઝર્વ બેંક દ્વારા પહેલાથી જારી કરવામાં આવેલી 10 રૂપિયા અને 500 રૂપિયાની નોટો ચલણમાં રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને શ્રીલંકા સરકાર દ્વારા દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે અને બંને દેશોના વહેંચાયેલા સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને પ્રોત્સાહન આપવાના તેમના અસાધારણ પ્રયાસોને માન્યતા આપવા બદલ પ્રતિષ્ઠિત મિત્ર વિભૂષણાય મેડલ એનાયત કરવામાં આવ્યો છે. આ વિદેશી દેશ દ્વારા પ્રધાનમંત્રી મોદીને આપવામાં આવેલો 22મો આંતરરાષ્ટ્રીય પુરસ્કાર છે.
नमस्कार, आयुबोवन, वणक्कम। आज राष्ट्रपति दिसानायक द्वारा श्रीलंका मित्र विभूषण से सम्मानित किया जाना मेरे लिए गौरव की बात है। यह सम्मान केवल मेरा सम्मान नहीं, बल्कि यह 140 करोड़ भारतीयों का सम्मान है। यह भारत और श्रीलंका के लोगों के बीच ऐतिहासिक संबंधों और गहरी मित्रता का सम्मान है। इस सम्मान के लिए मैं राष्ट्रपति जी का, श्रीलंका सरकार और यहाँ के लोगों का हृदय से आभार व्यक्त करता हूं। Friends, प्रधानमंत्री के रूप में श्रीलंका का यह मेरा चौथा दौरा है।
અનંત અંબાણીના દ્વારકા પગપાળા યાત્રાનો આજે નવમો દિવસ છે. નવમા દિવસે તેમની પદયાત્રા દ્વારકા નજીક ગુરગઢ ખાતેથી શરૂ થઈ હતી અને 10 કિલોમીટરનું અંતર કાપવામાં આવ્યું હતું. જુનાગઢની રાજનીતિમાં ભાજપના પૂર્વ રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી સંજય જોશીની પોસ્ટર દ્વારા આશ્ચર્યજનક એન્ટ્રી. જુનાગઢમાં રવિવારે રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે અને શહેરભરમાં રામનવમીના દિવસે યોજાનાર કાર્યક્રમના પોસ્ટર્સ પણ લગાવવામાં આવ્યા છે. આ બધા પોસ્ટર્સની વચ્ચે ઝાંઝરડા રોડ વિસ્તારમાં પૂર્વ રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી સંજય જોશીનું પોસ્ટર પણ જોવા મળ્યું છે. આમ જુનાગઢની રાજનીતિમાં સંજય જોશીની પોસ્ટર દ્વારા આશ્ચર્યજનક રીતે એન્ટ્રી જોવા મળી છે, જેને લઈને રાજકીય લોકોમાં પણ તરહ તરહની ચર્ચાઓ થઈ રહી છે. રામનવમીને દિવસે જ સંજય જોશીનો જન્મદિવસ છે અને તેમની જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવતું આ પોસ્ટર સંજય જોશીના સમર્થક બીજેપી નેતા અવિનાશ પરમાર દ્વારા લગાવવામાં આવ્યું છે. ત્યારે જુનાગઢ ઉપરાંત પ્રદેશ ભાજપમાં પણ સંજય જોશીની રી એન્ટ્રી થઈ રહી છે કે શું, તેવી ભાજપના નેતાઓમાં ચર્ચા જાગી છે. જુનાગઢના માર્કેટિંગ યાર્ડમાં ચણા, સફેદ ચણા, તુવેર, જીરું અને સોયાબીનના સૌથી ઊંચા ભાવ મળી રહ્યા છે, જેને કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દિવ્યેશ ગજેરાના જણાવ્યા અનુસાર ચણાનો ભાવ 20 કિલોના સૌથી વધુ 1141નો મળ્યો હતો, જ્યારે સફેદ ચણાનો 20 કિલોનો ભાવ 2075 મળ્યો હતો. જીરુનો 20 કિલોનો ભાવ 4600 અને સોયાબીનનો 20 કિલોનો ભાવ 840 રૂપિયા મળ્યો હતો. આમ જુનાગઢ માર્કેટ યાર્ડમાં શનિવારે ઊંચા ભાવે ચણા, સફેદ ચણા, તુવેર, જીરું અને સોયાબીનનું વેચાણ થઈ રહ્યું છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.